સાવ પાણીના ભાવે વેચવાની છે. 45,000માં આ ગાડી મળી જશે. એસી ચાલુ છે અને સડો પણ જોવા નહીં મળે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ગાડી અને ઘર ઘરાવ ગાડી છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. અત્યારે કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ ચોખ્ખી ગાડી. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. ગાડી ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે કિંમત સાવ લો, માત્ર 45,000 રાખી છે, જેમાં કિંમતમાં હજુ ફેરફાર થશે. તો તમે એમ કહેવાય કે સાવ ભંગારના ભાવે આ ગાડી તમને મળી રહેશે, જે એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી અને ફૂલ સાચવેલી ગાડી. તો કોઈ મિત્રનો બજેટ 45,000 હોય તો આ ગાડી તમે લઈ શકો છો. વલ્લભભાઈના હું તમને મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ આપી દઈશ. ગાડીનું મોડલ કયું છે, ક્યાં જોવા મળશે, બધી ડિટેલ આપી દઈશ. તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આપણા યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ ઉપર આવા વિડીયો ગાડીઓના આવતા જ હોય છે સાવ લો બજેટના. તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી આવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે ગાડી વેચાઈ જાય તે પહેલાં. તો આ ગાડીની આગળ ડિટેલ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વલ્લભભાઈને વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી અલ્ટો ગાડી છે. મોડલની વાત કરું તો 2007ના મોડલની આ ગાડી છે અને સેકન્ડ ઓનર જોવા મળશે, એટલે કે વલ્લભભાઈ બીજા ઓનર છે આ ગાડીના. એન્જિન કમ્પ્લીટ છે, આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ અને એસી પણ ગાડીની અંદર અત્યારે ચાલુ છે અને ગાડીની અંદર સડો જોવા નહીં મળે. ટાયરનું કન્ડિશન પણ સારું. બાકી રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં વલ્લભભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા જોવા જાવ તો વલ્લભભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, કેમ કે જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વધારે માહિતી માટે વલ્લભભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત ગાડીની અંદાજિત 45,000, થોડો ઘણો હજુ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો ચોટીલા અને ગામ ઢોકળવા ગામે જોવા મળશે. હવે તમારે કાર લેવી હોય તો વલ્લભભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વલ્લભભાઈના 96387 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.